નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mukesh Ramoliya Digital Education ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 સામાજિક વિજ્ઞાન પાઠ 16ની અંદર આજે આપણે પ્રશ્ન ભણવાનો છે, ભારતની શીત ઋતુ યાની શિયાળા વિશે નોંધ લખો. તો વિદ્યાર્થી મિત્રો, ભારતની જે શીત ઋતુ યાની શિયાળો ભારતના લોકો માટે ખૂબ જ અગત્યની ઋતુ છે. તો જોઈએ કે ભારતમાં ડિસેમ્બરથી ફેબ્રુઆરી 3 માસના સમયગાળાને શીત ઋતુ યાની શિયાળો ગણવામાં આવે છે. યાની ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, આમ આ 3 માસનો જે સમયગાળો છે ત્યારે ભારતમાં શિયાળાનો અનુભવ થાય છે. અને એમાં ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, 22 ડિસેમ્બરથી 21 માર્ચ સુધી સૂર્યના જે કિરણો છે એ દક્ષિણ ગોળાર્ધમાં સીધા પડે છે અને ભારત ઉત્તર ગોળાર્ધમાં હોવાથી આ સમયગાળા દરમિયાન સૂર્યના કિરણોની પ્રમાણમાં ઓછી ગરમીને લીધે તાપમાન ઓછું અનુભવાય છે. હવે અહીંયા સૂર્ય છે, આ આપણે પૃથ્વી માની લઈએ, જેમાં કર્કવૃત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત. તો 22 ડિસેમ્બરથી 21 માર્ચ સુધી સૂર્યના કિરણો ખાસ કરીને દક્ષિણ ગોળાર્ધમાં સીધા પડતા હોય છે. આ બાજુ દક્ષિણ ગોળાર્ધમાં આ જે ભાગ છે એ દક્ષિણ ગોળાર્ધનો છે, પરંતુ ભારતમાં તો ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે. તો એ સમય દરમિયાન જે ભારતની અંદર જે સૂર્યના કિરણો છે એ ત્રાસા અનુભવાય છે અને એના પરિણામ સ્વરૂપ ગરમીનું પ્રમાણ, તાપમાનનું પ્રમાણ ઓછું હોય છે, જેના લીધે શિયાળાનો અનુભવ થાય છે. મધ્ય એશિયામાંથી ભારત તરફ દક્ષિણ પૂર્વ દિશાના પવનો વાય છે. આ પવનો સૂકા ઠંડા હોય છે, તેથી હવામાન સૂકું અને ઠંડુ હોય છે. આમ આ ઋતુ દરમિયાન આકાશ વાદળ વગરનું સ્વચ્છ જોવા મળે છે. મધ્ય એશિયા, તમે પૃથ્વીના ગોળામાં જો જોવા જાઓ તો એશિયા જે છે એ ઉત્તર પૂર્વ બાજુ આવેલો છે, એટલે કે આ ભાગની અંદર આવેલો છે અને એમાં ભારત દક્ષિણ ભાગમાં આવેલો છે. અને ખાસ કરીને જોવા જાઓ તો એ સમય દરમિયાન દક્ષિણ પૂર્વ દિશાના પવનો હોય છે, બરાબર. તો એ પ્રમાણે સૂકા અને પવનો, આ સૂકા અને ઠંડા પવનો હોય, તેથી હવામાન સૂકું અને ઠંડુ હોય છે અને આકાશ વાદળ વગરનું હોય, સ્વચ્છ હોય છે. ઉત્તર પૂર્વ ભારતનો પ્રદેશ પ્રમાણમાં ઠંડો રહે છે, તે સમુદ્રથી વધુ દૂર આવેલો છે, તેથી તેનો અમુક ભાગ રણ પ્રદેશ છે. શિયાળામાં આ પ્રદેશ ઉપર હવાનું ભારે દબાણ રચાય છે અને પવનની દિશા બદલાય છે. એટલે કે ભારતની ઉત્તર પૂર્વ બાજુ આ ભાગની અંદર સમુદ્ર કિનારો છે નહીં અને એના ભાગની અંદર આ પ્રમાણ ઠંડો વધારે રહે છે અને ખાસ કરીને સમુદ્રથી આ દૂર અંતર આવેલું હોવાથી અમુક ભાગ રણ વિસ્તારનો છે, જેમ કે રાજસ્થાન, કચ્છ. અને શિયાળામાં આ પ્રદેશ ઉપર હવાનું ભારે દબાણ હોય છે, તેથી આ પવનની દિશા બદલાતી રહે છે. દાખલા તરીકે તમે જોવા જાઓ તો દિલ્હીમાં શિયાળાનું તાપમાન લગભગ 10 અંશ સેલ્સિયસ હોય છે, કરતાં પણ નીચું જાય છે. જ્યારે જાન્યુઆરીમાં શિમલાના દાર્જિલિંગનું તાપમાન 5 અંશ સેલ્સિયસ જેટલું હોય છે. શિયાળામાં અલ્હાબાદની અંદર 16 અંશ સેલ્સિયસ અને કોલકાતામાં 18 અંશ સેલ્સિયસ તાપમાનની આસપાસ હેઠળ જોવા મળે છે. આ બધા જ જે આપણે 10 અંશ, 5 અંશ એટલે કે જે શિયાળા દરમિયાન દિલ્હી, ત્યારબાદ શિમલા, દાર્જિલિંગ, અલ્હાબાદ, કોલકાતા, આ બધા જે તાપમાનો છે એ ખાસ કરીને ઠંડા પ્રદેશો છે અને ખાસ કરીને શિયાળા દરમિયાન આ બધા પ્રદેશોની અંદર ઠંડી વધુ પડતી હોય છે. જેમ કે શિમલા, દાર્જિલિંગની અંદર બરફવર્ષા થાય તેનું તાપમાન 5 અંશ સેલ્સિયસ જોવા મળે છે. જ્યારે હિમાલયની અંદર હિમવર્ષા થાય છે ત્યારે ત્યાંની ઠંડી અને ભારે હવા ઉત્તર ભારતના મેદાન તરફ ખસી આવે છે. પરિણામે આ મેદાનો સહિત રાજસ્થાન અને ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળે છે. તાપમાનમાં એકાએક ઘટાડો થાય છે અને કેટલાક ભાગોની અંદર હિમ પડતા કપાસ જેવા પાકને નુકસાન પણ થાય છે. હવે ભારતની અંદર તમે જોવા જાઓ તો અહીંયા રાજસ્થાન, ત્યારબાદ ગુજરાત, તો જ્યારે હિમાલયની અંદર આ ભાગની અંદર હિમવર્ષા થાય છે ત્યારે એનું ઠંડીનું જે મોજું છે એ ભારતના ઉત્તર મેદાન તરફ ખસી આવે છે અને પરિણામે રાજસ્થાન અને ગુજરાતની અંદર ઠંડીનું જોર પકડાય છે અને પરિણામે તાપમાનમાં ઘટાડો થાય છે. કેટલાક ભાગોની અંદર હિમ પડે છે. જ્યારે હિમ પડે ત્યારે કપાસના પાકને નુકસાન થાય છે, કેમ કે શિયાળા દરમિયાન કપાસનું વાવેતર ખેડૂતોએ કરેલું હોય તો હિમ પડતા કપાસના પાકને નુકસાન થાય છે. એ જ પ્રમાણે જોવા જઈએ તો શીત ઋતુમાં ઊંચા પર્વતીય વિસ્તારોની અંદર વિસ્તારો સિવાય ભારતમાં તાપમાન ઠાર બિંદુથી નીચું જતું નથી, કારણ કે હિમાલયની ગિરિમાળાઓ મધ્ય એશિયાના તરફથી આવતા અતિશય ઠંડી પવનોને રોકે છે અને ઉત્તર ભારતને સખત ઠંડીથી બચાવે છે. હવે તમે જોવા જાઓ તો આ જે ભારત છે, ત્યારબાદ આ એશિયા ખંડ છે અને એના વચ્ચે આ પૃથ્વીમાં આપણે જોવા જઈએ તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો મધ્ય એશિયામાંથી એટલે કે આ ભાગમાંથી જે પવનો ઠંડા આવતા હોય છે તો અહીંયા હિમાલયની ગિરિમાળા આવે છે અને એના પરિણામ સ્વરૂપ જે ઠંડા પવનો ભારતને બચાવે છે. આ રીતે હિમાલય એક ખરેખર કુદરતી દિવાલ જેવું કામકાજ કરે છે અને ભારતને સખત ઠંડીથી બચાવે છે. અહીં તમે જોઈ શકો છો નકશાની અંદર કે અલગ અલગ જગ્યા ઉપર કેટલું તાપમાન શિયાળામાં અનુભવાય છે. દક્ષિણ ભારત ઉષ્ણકટિબંધમાં આવેલો છે. આ ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો આ દક્ષિણ ભાગ જે છે એ ઉષ્ણકટિબંધમાં આવેલો છે. દ્વિકલ્પીય આકાર ધરાવતો હોવાથી તેના અંદરના ભાગના પ્રદેશો સમુદ્રથી વધુ દૂર નથી. તેથી શિયાળામાં ઉત્તર ભારત જેવી સખત ઠંડી પડતી નથી કે તાપમાન પણ ઘણું નીચું જતું નથી. ત્રણ બાજુ પાણી એટલે દ્વિકલ્પીય ભાગ છે, તો આજે સમુદ્ર કાંઠાના નજીકના જે વિસ્તારો હોય ત્યાં શિયાળા દરમિયાન દ્વિકલ્પીય ભાગની અંદર શિયાળામાં ઉત્તર ભારતમાં જેવી ઠંડી પડે છે એવી દક્ષિણ ભારતમાં ઠંડી પડતી નથી. ત્યાં તાપમાન બહુ નીચું પણ જતું નથી. જેમ કે જાન્યુઆરીમાં કોચીનનું તાપમાન 26 અંશ સેલ્સિયસ છે, તો મદુરાઈનું તાપમાન 25 અંશ સેલ્સિયસ, ચેન્નઈનું 24 અંશ સેલ્સિયસ. આમ દક્ષિણથી ઉત્તર તરફ જતાં તાપમાનમાં ઘટાડો થતો જાય છે. જેમ તમે દક્ષિણથી આમ ઉત્તર તરફ જાઓ છો તેમ તેમ તાપમાનમાં ઘટાડો થતો જોવા મળે છે.
જમ્મુ કાશ્મીરની અંદર ખૂબ ઠંડી હોય ત્યારે દક્ષિણ ભાગની અંદર એટલી બધી ઠંડીનો અનુભવ થતો નથી. અહીં તમે જોઈ શકો કે અહીંયા રાજસ્થાનની અંદર 10થી 15 અંશ સેલ્સિયસ તાપમાન છે, જ્યારે નીચેના દક્ષિણ ભાગની અંદર 20થી 25 અંશ સેલ્સિયસ તાપમાન જોવા મળે છે. એ જ પ્રમાણે જમ્મુ કાશ્મીરમાં 10 અંશ સેલ્સિયસ તાપમાન છે, તો નીચેના ભાગની અંદર 25 અંશ સેલ્સિયસ તાપમાન જોઈ શકાય છે. ભારતમાં શિયાળો ખૂબ જ સ્ફૂર્તિદાયક અને આરોગ્યવર્ધક હવામાનને ઋતુગાળો ગણાય છે. દિવસો ટૂંકા અને રાત્રિ લાંબી અને ઠંડી પણ જોવા મળે છે. શિયાળો ભારત માટે સ્ફૂર્તિદાયક છે, કેમ કે શિયાળા દરમિયાન પાણીનું પ્રમાણ આપણે ઓછું લઈએ છીએ, જેના લીધે ખોરાક વધુ લઈ શકાય છે, જેથી આપણું શરીર સ્ફૂર્તિદાયક અને આરોગ્યવર્ધક શિયાળામાં શરીર તંદુરસ્ત બની જાય છે. દિવસો ટૂંકા હોય અને રાત્રિ લાંબી હોય છે અને ઠંડીનું જોર પણ વધારે જોવા મળે છે. શિયાળામાં જમીન તરફથી વાતા સૂકા પવનો સામાન્ય રીતે વરસાદ લાવતા નથી. ઉત્તર પૂર્વના મોસમી પવનો બંગાળની ખાડી ઓળંગીને ભેજ ગ્રહણ કરી આવે છે. તે પવનો કોરોમંડલ તટ ઉપર વધુ વરસાદ લાવે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ જે ભાગ છે તો એ ભાગ ઉપર શિયાળામાં જમીન તરફથી વાતા સૂકા પવનો સામાન્ય રીતે વરસાદ નથી લાવતા, પરંતુ ઉત્તર પૂર્વના મોસમી પવનો બંગાળાની ખાડીને ઓળંગીને ભેજ ગ્રહણ કરીને આવે છે, જેથી લીધે આ કોરોમંડલ તટ ઉપર વધુ વરસાદ આપે છે. ઉત્તર પૂર્વ ભારતમાં પશ્ચિમી વિક્ષોભ તથા વંટોળના લીધે થોડો વરસાદ પડે છે. પંજાબ, હરિયાણામાં આ વરસાદ રવિ પાક માટે ખૂબ જ અનુકૂળ છે. જ્યારે આ પવનો ક્યારેક ગુજરાતમાં વરસાદ આપે છે, તે ક સમયે પડતો વરસાદ હોવાથી તેને આપણે માવઠું કે કમોસમી વરસાદ પણ કહેવામાં આવે છે. હવે ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, ઉત્તર પૂર્વમાં પશ્ચિમી વિક્ષોભ એટલે કે ઉત્તર પૂર્વ ભાગની અંદર તમે આ ભાગની અંદર પશ્ચિમી વિક્ષોભના કારણે ઘણી વખત વંટોળના લીધે થોડો વરસાદ પડવા લાગે છે. ત્યારે આ પંજાબ અને હરિયાણા ભાગની અંદર વરસાદમાં રવિ પાક દરમિયાન વરસાદ પડતા એ પાક માટે અનુકૂળ છે. પરંતુ જો ગુજરાતની અંદર આ વરસાદ પડે તો એ સમયે ગુજરાતની અંદર એ માવઠું કહેવાય, કમોસમી વરસાદ કહેવાય, કેમ કે આપણે ચોમાસાની ઋતુ નથી હોતી, એટલા માટે એને માવઠું કે કમોસમી વરસાદ તરીકે એને ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, માવઠું અને કમોસમી વરસાદ એની ડેફિનેશન, એની વ્યાખ્યા પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાઈ જાય છે 1-2 ગુણની અંદર, તો ખાસ એને પણ તમારે કમ્પ્લીટ કરી લેવી, જેથી કરી અને આપણે પૂરા માર્ક્સ કવર કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયો લેક્ચરની અંદર આપણે અહીં સુધી રાખીશું. આગળના વિડીયો લેક્ચરને જોવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલમાં ઓલ પ્રેસ કરી અન્ય વિદ્યાર્થીઓને શેર કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.